હું બી દારૂનો ધંધો કરું છું. આ બધા ઘણા બધા દારૂનો ધંધો કરે છે, તો કોઈ કોઈને પકડતું નથી. બધા હવા રીતે હપ્તા લઈને બધા એનો છુટકારો કરે છે. તો પછી મારી માથે પીએસઆઈ સાહેબને કે તમે હું કેમ એટલું બધું ઓલું કરો છો કાર્યક્રમ? એટલે પીએસઆઈ સાહેબને મારી માટે ખાસ કહેવાનું છે કે જે કાંઈ તમારા જમાદારો છે ને એ બધી જગ્યાએથી હપ્તા લે છે. અંબાડાથી લે છે, ઉગલાથી લે છે, ચીખલ કુબાથી લે છે, ધોકડવાથી લે છે.
નમસ્કાર દર્શક મિત્રો, the mirror ન્યૂઝની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. વાત કરીએ સમાચારની તો દારૂના બુટલેગરે police સ્ટાફનો કર્યો પર્દાફાશ. શું ખરેખર police વિભાગ હપ્તા લઈ દારૂ વેચવાની પરમિશન આપે છે? આવા અનેક પ્રકારના સવાલો, પ્રશ્નો સ્થાનિક લોકોમાં થઈ રહ્યા છે. સોશિયલ મીડિયા પર આ viral વિડીયોએ ખાખી વર્દીને બદનામ કરવામાં કંઈ બાકી રાખ્યું નથી. ઉના ગીરગઢડા પંથકમાં દારૂના બુટલેગરો હવે સામાન્ય થઈ ગયા છે. ગાંધીના ગુજરાતમાં દારૂની રેલમ છેલમ, ડબલ એન્જિનની ભાજપ સરકાર ક્યારે જાગશે? Bureau report, the Mirror News, Una.
હા તો હા મિત્રો, એવું મારું કહેવાનું છે કે કાલે રાત્રે મારા ઘરે અહીંયા મારા ઘરે પોલીસવાળા રાત્રે 2:30 વાગે, 2:30 વાગે પોલીસવાળાનો હક છે નહીં કોઈનું ઘર ચેક કરવાનું. અને ઘર ચેક કરવાનો હક હોય તો બી એ એની રીતે ઘર ચેક કરતા હોય છે, પણ હું એવું કાંઈ ગલત કામ મેં કર્યું નથી તો મારું ઘર ચેક કરવાની એને જરૂર પડે. અને જે ગલત કામ કરે છે, એબલ છે, દુલાભાઈ છે, આ બધા ઘણા બધા શખ્સો છે, એના બધાને ઘર ચેક કરે તો એને ખબર પડે કે આમાં શું છે શું નહીં આ ઘરની અંદર. એટલે ખોટી રીતે મારું ઘર ચેક કરવા આવે છે. હું આજે નથી બોલતો કોઈ વસ્તુ, આજે કાલે પહેલી વખત મારા ઘરે ચેક થઈ ગયેલું છે. અને મિત્રો એક કહેવાનું છે વધારે કે યોગેશભાઈ, પછી ગોવિંદભાઈ, પછી ભરતભાઈ, આ બધા જે કાંઈ અશ્રુભાઈ પડખેલી, બેનુબા પડખેલી, પછી નગાભાઈ ગોલણ પડખેલી, પછી જે કાંઈ આ મુદ્દેગારું છે, હરિજનવાસમાં છે ઘણા બધા છોકરા, યાસીન છે અમારે, ઇકબાલભાઈ છે, મારું નામ ઇનુસ છે, હું બી દારૂનો ધંધો કરું છું. આ બધા ઘણા બધા દારૂનો ધંધો કરે છે, તો કોઈ કોઈને પકડતું નથી. બધા હવા રીતે હપ્તા લઈને બધા એનો છુટકારો કરે છે. તો પછી મારી માથે પીએસઆઈ સાહેબને કે તમે હું કેમ એટલું બધું ઓલું કરો છો કાર્યક્રમ? એટલે પીએસઆઈ સાહેબને મારી માટે ખાસ કહેવાનું છે કે જે કાંઈ તમારા જમાદારો છે ને એ બધી જગ્યાએથી હપ્તા લે છે. અંબાડાથી લે છે, ઉગલાથી લે છે, ચીખલ કુબાથી લે છે, ધોકડવાથી લે છે.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. DIU MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
DIU MIRROR NEWS દરરોજ લાઈવ અપડેટ. ગુજરાત રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો દીવ મિરર ન્યૂઝ ચેનલ પર.